નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. અંકલેશ્વરથી અંદાડાની ધી જ્ઞાનદીપ અનુપકુંવરબા હાઇસ્કૂલમાં મોકડ્રીલ. શ્રી અંદાડા કેળવણી મંડળ અંદાડા સંચાલિત ધી જ્ઞાનદીપ અનુપકુંવરબા હાઇસ્કૂલમાં તારીખ 16/7/2024ને મંગળવારના રોજ 1:45 કલાકે આગ દુર્ઘટના, ધરતીકંપ અથવા તો કુદરતી આપત્તિના સમયે સલામતી, સુરક્ષા અને બચાવ તાત્કાલિક કેવી રીતે થઈ શકે તે માટે મોકડ્રીલ કરવામાં આવ્યું હતું. અગ્નિશામક ગેસના બોટલનો કેવી રીતે ઉપયોગ કરવો, તાત્કાલિક પાણીની વ્યવસ્થા કેવી રીતે કરી શકાય અને ભૂકંપના સમયે તરત જ બિલ્ડિંગ છોડી બહાર મેદાનમાં સુરક્ષિત જગ્યાએ સ્થાને કેવી રીતે મેળવવું તે અંગે મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. આચાર્ય શ્રી જયેશચંદ્ર જે પટેલના માર્ગદર્શન હેઠળ શાળાના 25 જેટલા શિક્ષક ભાઈઓ બહેનો અને ધોરણ 9થી 12 સુધીના 930 જેટલા વિદ્યાર્થીઓ આ મોકડ્રીલમાં જોડાયા હતા. Reporter Jayesh Prajapati, SD news Gujarati, Ankleshwar.